નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સામખીયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી છળકપટથી મેળવેલ સિમેન્ટની બોરીઓ સાથે બે આરોપીઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેથી એનએન ચુડાસમા, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીનાઓની આગેવાનીમાં એલસીબી ટીમ સામખીયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે વિરમભાઈ રબારી, રહે છાડવાડા, તાલુકો ભચાઉવાળો, સામખિયાળી મોરબી નેશનલ હાઈવે પર આવેલ જય દ્વારકાધીશ હોટલની બાજુમાં આવેલ પોતાના કબજા ભોગવટાની ઓરડીમાં ચોરી કે છળકપટથી મેળવેલ સિમેન્ટની બોરીઓ સંતાડી રાખેલ છે. જેથી ઉપરોક્ત જગ્યાએ જઈ તપાસ કરી હાજર મળી આવેલ ઈસમને આ સિમેન્ટના જથ્થા બાબતે પૂછપરછ કરતા તેની પાસે કોઈ બિલ કે આધાર પુરાવા નહીં હોવાનું જણાવતા બીએનએસ કલમ 106 મુજબ કબજે કરી તથા મળી આવેલ ઈસમને બીએનએસએસ કલમ 32(2)(ઈ) મુજબ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે સામખિયાળી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં વિરમભાઈ સોમાભાઈ રબારી, ગણેશભાઈ લક્ષ્મણભાઈ રબારી. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.